દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar Patelના જય ભગવાન. મિત્રો, સોળમો અધ્યાય, એમાં જે દૈવી સંપત્તિનો આગળ ગુણ છે એ દોષ દ્રષ્ટિનો અભાવ. જે મનુષ્યમાં દોષ દ્રષ્ટિનો અભાવ છે એ દૈવી સંપત્તિવાળો, દૈવી પ્રકૃતિવાળો માણસ કહેવાય છે. એવું કહેવાય છે મિત્રો કે હંમેશા પારકાના દોષ જોવાથી, બીજાના દોષ જોવાથી પાપ બંધાય અને પોતાના જ દોષ જોવાથી પુણ્ય બંધાય. જ્યારથી માણસને પોતાને પોતાનો દોષ દેખાવાનો શરૂ થાય ત્યારથી એની ભગવાન બનવાની શરૂઆત થઈ જાય છે. અને વાત પણ સાચી છે મિત્રો. મારા ઘરની અંદર ગંદકી હોય, મારા ઘરમાં કીચડ પડ્યો હોય, ગંદકી પડી હોય, એ ગંદકી મારા ઘરની ગંદકી પહેલાં મને દેખાવી જોઈએ. મારા ઘરની ગંદકીને હું સાફ કરીશ, મારું ઘર ચોખ્ખું રાખીશ. આપણે એમાં આપણે બહુ જાગૃત રહીએ છીએ કે આપણે જે ઘરમાં રહીએ છીએ ને રોજે રોજ એમાં કચરો વાળીએ છીએ. કોઈ પણ પ્રકારની ગંદકી, કોઈ પણ પ્રકારની વસ્તુ આડી અવડી પડી હોય તો આપણે એને રહેવા દેતા નથી. કેવું સરસ મજાનું ઘર સજાવીને રાખીએ છીએ. કોઈ કંઈક કાગળનો ટુકડો પડ્યો હોય તોય આપણે ઘરમાંથી તરત લઈએ છીએ, એ આપણને પસંદ નથી. આપણું ઘર ચોખ્ખું રાખીએ છીએ. પણ આ પંચમહાભૂતોનું ઘર જે ભાડે કુદરતે આપ્યું છે એ ઘરને પણ એટલું જ ચોખ્ખું રાખવાનું છે. એની અંદર પણ કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, આસક્તિના કાદવ કીચડ પડ્યો છે, ગંદકી પડી છે. તો એની અંદર, આ ઘરની અંદર કુદરતે આપેલા ભાડાના મકાનમાં આપણે રહીએ છીએ, તો આપણે રહેવાનું છે. આની અંદર પંચમહાભૂતોનું આ આ મકાન છે, તો એ મકાનની ગંદકીમાં આપણને કેવી રીતે ફાવે રહેવાનું? આપણે ઘરની બહાર જો ગટરની લાઈન જતી હોય અને ઢાંકણું ખુલ્લું હોય તો આપણે ગંદકીને સહન નથી કરી શકતા, આપણે એનો ઉપાય કરીએ છીએ. તો પછી આની અંદર, આ પંચમહાભૂતોના મકાનની અંદર કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકારની ગંદકી પડી હોય તો એમાં આપણે આપણને રહેવાનું કઈ રીતે આપણને ગમે? આપણા ઘરની ગંદકી જો ના ગમતી હોય તો આ શરીરની અંદર જે ગંદકી પડી છે, ગંદકીને કેવી રીતે ગમે? મિત્રો, પારકાની ગંદકી, બીજાના ઘરમાં ગંદકી પડી હોય એને આપણે કહીએ કે ભાઈ તારા ઘરમાં ગંદકી પડી છે, એના પહેલા આપણે આપણું ઘર ચોખ્ખું છે કે નહીં, આપણું ઘર સાફ છે કે નહીં એ પહેલા જોવાનું.
એટલે પારકાના દોષ, પારકાના દોષ જોવાથી આપણને શું ફાયદો? બીજાનું મકાન હોય ને બીજાના મકાનમાં કચરો, કાદવ, કીચડ પડ્યું છે, એ પડી રહેશે તોય આપણને કોઈ નુકસાન નથી, અને એ સાફ કરશે તોય આપણને કોઈ ફાયદો નથી એનાથી, કારણ કે પારકાનું મકાન છે જ્યાં આપણે રહેવાનું નથી. એને ચોખ્ખું રાખે, એમાં ગંદકી પડી છે, એને એને આપણે શું શું મતલબ? આપણે તો આપણા ઘરને ઘરને સાચવો, આપણા ઘરને સાફ રાખવો, આપણા ઘરને ચોખ્ખું રાખો. એટલે કહ્યું કે દોષ દ્રષ્ટિનો અભાવ, જીવ માત્રમાં જેને કોઈ દોષ નથી દેખાતો. અને મિત્રો, આ ધરતી પર એવો કોઈ માણસ જન્મ્યો નથી કે જેની અંદર એક પણ દોષ ના હોય, અવગુણ ના હોય. અને એક પણ માણસ એવો નથી જન્મ્યો કે જેની અંદર એક સદગુણ ના હોય, સારો ગુણ ના હોય. દોષ, ગુણ અને અવગુણ તો દરેક માણસમાં રહેવાના. પારકાના દોષ ક્યારેય જોવા નહીં મિત્રો. પારકાની ચૂડી ચાગલી કરવી, ઝાંપે બાકડા પર, ઓટલા પર બેસી ચાર જણા ભેગા થઈને આખા ગામની વણઝાર ખોદવી, આખા ગામની ચાડી ચુગલી કરવી. મિત્રો, પારકાના દોષ જોવાથી હંમેશા પાપ બંધાય છે, પાપ બંધાય છે. એની સાથે રાગ દ્વેષનું ઋણાનુબંધ બંધાય છે. શાસ્ત્રો કહે છે કે બીજાના દોષ જોવાથી પાપ બંધાય, પોતાના દોષ જ્યારથી દેખાય, મને મારો દોષ જ્યારથી દેખાય કે મારામાં ગુસ્સો છે, ના હોવો જોઈએ, મારામાં વિષય વાસના છે, ના હોવી જોઈએ, મારામાં લોભ છે, ના હોવો જોઈએ, પોતાના દોષ જ્યારથી દેખાવાની શરૂઆત થાય ત્યારથી ભગવાન બનવાની શરૂઆત થાય છે મિત્રો. તો ખાસ ધ્યાનમાં રાખીએ કે સપનામાં પણ કોઈ પણ મનુષ્યના, કોઈ પણ માણસનો દોષ આપણને ના દેખાય અને એ નિર્દોષ દ્રષ્ટિ, આખું જગત જ્યારે તમને નિર્દોષ દેખાશે ત્યારે છેલ્લા પ્રકારની જાગૃતિ છે મિત્રો, છેલ્લા પ્રકારની જાગૃતિ, એનાથી મોટી કોઈ જાગૃતિ નથી. આવી જાગૃતિ રાખવાની પરમપિતા પરમાત્મા આપને અનંત શક્તિ આપે એવી હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.